કૃષ્ણ કનૈયા લાલ કી જય. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે, સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. શરદ પૂનમની રાત છે રૂપાળી, ગોપીઓની સાથે કાનો રમે રંગ તાળી. ચારે બાજુ આનંદ આનંદ ઉભરાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે, સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. રાધાને કનૈયો કહે નવી ગોપી આવી, મને એવું લાગે છે કે પાર્વતીજી આવ્યા. રાસ તો રમાડું એને મને એવું થાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. કનૈયાની સાથે શિવ નાચે ને કૂદે, ભાન ભૂલી દેહનું એ રમે ને ઝૂમે. આખી સાડી એકદમ ત્યાં નીકળી જાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે. શરમાઈને શિવજી દોડવાને લાગે, એ કનૈયો કહે છે ઊભી રહે કેમ ભાગે. ભક્તો મિલન હરિહરનું ત્યાં થાય છે. જુઓ જુઓ શિવજી સાડી પહેરી જાય છે, સાડી પહેરી જાય છે ને રાસમાં જોડાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.